ગુજરાતની અગ્રગણ્ય પ્રિસ્કૂલ એટલે રંગોળી પ્રી સ્કૂલ જેના નવા સેન્ટરનું વડોદરા માધવપુરા ખાતે શુભારંભ કરવામાં આવ્યું છે તેના ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હોય જેમાં આ રંગોળી પ્રી સ્કૂલનું ઉદઘાટન સંચાલકોના વડીલ દ્વારા કરવામાં આવ્યું હતું આ સુંદર મજાનો કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો હતો દીપ દીપપ્રાગટ્ય સાથે આ સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે સેન્ટર શરૂ કરી દેવામાં આવ્યું છે જ્યાં બાળકો સાથે વિવિધ પ્રવૃત્તિઓનું વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સૌથી પહેલા તો હર હર મહાદેવ સપ ચોરાત્રી કે પાવન પર્વ પર हमने रंगोली माधवપુરા રંગોલી બ્રાન્ચ हमने ઓપન કરીયે પ્રીસ્કૂલ माधवપુરા મે आइए आप सब अपना प्यार दीजिए और हम पहले से ही बच्चों के ग्रोथ में जुटे रहे हैं तो वी आर ट्राइंग आर बेस्ट के हमने जो अपना नया वेंचर जो दूसरा वेंचर किया है वो भी बेस्ट जाए तो बस वही एक शिवरात्रि के दिन हम सबको शुभकामना देते और हम आपकी भी शुभकामना लेना चाहते इस चीज से आपका मैं मोनिका टिकवाणी मैं आजवाब की ओनर हूँ रंगोली प्री स्कूल की वहाँ पे भी हमने पायल जी और जय जी और मनीष सर के साथ मिलके बहुत अच्छा सेंटर चलाया है और यहाँ पे भी ये हमारे सेम पार्टनर्स हैं ઓ સેન્ટર ભા રખતે જ પહેલા સેન્ટર બહુ સક્સેસફુલ ગયા વેસે જાય